જય દ્વારકાધીશ. આજે આપણે જઈ રહ્યા છીએ Outdoor Shoot કરવા માટે ડીસા. ડીસા જઈ અને બે સેટઅપમાં શૂટ કરવાનું છે. એક વર્ષનું બેબી છે, એમનું શૂટ કેવું થાય છે બીટીએસ બતાવશું, કઈ રીતનું સેટઅપ લગાવીએ છીએ એ પણ બતાવશું તમને. અને ત્યાંથી જઈ અને સ્ટુડિયો પર જઈ અને કેટલા શૂટ થાય છે એ પણ તમને બતાવશું. અને અહીંયા આપણે પિયુષભાઈ આવી ગયા છે, તો પિયુષભાઈને લઈ લઈએ. આપણે પ્રવીણભાઈ પણ આવી ગયા છે, ચલો એમને લઈ લીધા. હવે જઈશું ડાયરેક્ટ ડીસા. સોહરી પહોંચી ગયા છે, ખાડા બુરાઈ ગયા છે સોહરીના. ટોલ ટેક્સ પહોંચી ગયા છીએ અમે. ફાઇનલી અમે લોકેશન ઉપર પહોંચી ગયા છીએ અને સેટઅપ પણ રેડી કરી દીધો છે પિયુષે. બહુ મસ્ત સેટઅપ કર્યો છે. આ ક્યાંનું લોકેશન છે કમેન્ટ કરજો. જોઈ શકો છો ડીસામાં ગાર્ડન આવેલું છે.
ખુરશી પણ છોટિયા ઘણી મોટી છે, કોણ કે હવે.
ભાઈ એવડો ડિજન ડિજન બે સુધી લઈ ગયો.
ટાટા ટાટા.
અમે એસકે પાર્ટી પ્લોટની અંદર બેબી શૂટ કરવા માટે આવી ગયા. બે સેટઅપ લગાવી દીધા છે, જય અને પિયુષે. બહુ મસ્ત સેટઅપ લગાવ્યા છે. Thank you so much Piyush.
Thank you thank you.
તારી મહેનતને દાદ દેવી પડશે.
હું તો આ ભલે અડાડી દઈશ.
હા ભાઈ, હવે સેટિંગ કરી રહ્યા છે કેમેરાનું. બહુ મસ્ત શૂટ કરવાનું છે અત્યારે. વન યરનું છે બેબી, આવે એટલે તમને બતાવશું. યસ.
શૂટ થાય છે. બાપ એવા બેટા.
બોલો ભાઈ, હાય બોલો.
અરે હશે હશે હશે.
શરદી.